પાલનપુર ખાતે મેગા પ્લેસમેન્ટ ફેર બે હજાર પચીસનું આયોજન કરાયું. અગિયાર ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ દ્વારા કુલ ત્રણસો ને સોળ વિદ્યાર્થીઓની નોકરી માટે પસંદગી કરાઈ.
પાલનપુર ખાતે મેગા પ્લેસમેન્ટ ફેર બે હજાર પચીસનું આયોજન કરાયું. અગિયાર ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ દ્વારા કુલ ત્રણસો સોળ વિદ્યાર્થીઓની નોકરી માટે પસંદગી કરાઈ. બનાસકાંઠા જિલ્લાની સરકારી અને અનુદાનિત ટેકનિકલ તેમજ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થામાં સ્નાતક અને અનુસ્નાતકના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રોજગાર મળી રહે તે હેતુથી રાજ્ય સરકાર, શિક્ષણ વિભાગ અને નોલેજ કન્સોર્ટિયમ ઓફ Gujarat દ્વારા આ સરકારી પોલિટેકનિક પાલનપુર ખાતે મેગા પ્લેસમેન્ટ ફેર બે હજાર પચીસનું આયોજન કરાયું હતું. આ પ્લેસમેન્ટ ફેરમાં બનાસકાંઠા જિલ્લાની કુલ ચૌદ સરકારી અને અનુદાનિત કોલેજના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા B E, diploma, B C A, B S C, M S C, B A, BCom અને એમકોમના રજિસ્ટ્રેશન કરેલ વિદ્યાર્થીઓના જુદા જુદા અગિયાર ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. પ્લેસમેન્ટ ફેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન કુલ ત્રણસો ને સોળ વિદ્યાર્થીઓને જુદા જુદા અગિયાર ઔદ્યોગિક એકમો દ્વારા નોકરી માટે પસંદગી કરાઈ હતી તેમ ગવર્મેન્ટ પોલિટેકનિક પાલનપુર પ્લેસમેન્ટ અધિકારી શ્રી દ્વારા એક યાદીમાં જણાવાયું છે.